રાજ્યમાં લોકસભાની ચૂંટણીને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. એક તરફ bhartiya janta party છે તે 26 લોકસભા બેઠકો 5 લાખની લીડ સાથે જીતવાનો દાવો કરી રહી છે અને બીજી તરફ દિવસે ને દિવસે kshatriya andolan પણ ગુજરાતમાં તૂલ પકડતું દેખાઈ રહ્યું છે. જે રીતે વાત કરવામાં આવે તો પરશોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે વિવાદિત ટિપ્પણી કરી હતી, તેના કારણે રાજકારણ ગરમાયું હતું. ક્ષત્રિય સમાજની માંગ છે કે રૂપાલાની ટિકિટ છે તે રદ કરવામાં આવે. જો કે અત્યાર સુધી કોઈ નિર્ણય લેવામાં ન આવતા આજે 19 એપ્રિલે મહત્વની જાહેરાત છે તે સંકલન સમિતિ કરી શકે છે. શું જાહેરાત થવાની છે અને શું કાર્યક્રમો તેઓ કરી શકે છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ક્ષત્રિય સમાજનું આંદોલન હવે bhartiya janta party માટે માથાના દુખાવા સમાન બની રહ્યો છે. જ્યાં જ્યાં ક્ષત્રિય સમાજ દ્વારા સમગ્ર ગુજરાતભરમાં વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે, જ્યાં જ્યાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો છે તે પોતાના પ્રચાર પ્રસારમાં જઈ રહ્યા છે, આ દરમિયાન ક્ષત્રિય સમાજના આગેવાનો લોકો છે તે કાળા વાવટા ફરકાવીને વિરોધ નોંધાવી રહ્યા છે. આને લઈને વાત કરીએ તો ક્ષત્રિય સમાજ પોતાની માંગ ઉપર અડગ છે કે પરશોત્તમ રૂપાલાએ જેવી રીતે વિવાદિત ટિપ્પણી કરી છે ક્ષત્રિય સમાજની મા બહેન દીકરીઓ પર, તેના કારણે તેમની ટિકિટ રદ કરવામાં આવી. જોકે આને લઈને bhartiya janta party પણ મક્કમ જોવા મળી રહી છે. bhartiya janta party તરફથી અત્યારે કોઈ પણ પ્રકારનો એવો નિર્ણય લેવામાં નથી આવ્યો, જેને લઈને 19 એપ્રિલનું છેલ્લું અલ્ટિમેટમ છે તે ક્ષત્રિય સમાજ દ્વારા આપવામાં આવ્યું હતું કે જો 19 એપ્રિલ સુધી આ બાબતે bhartiya janta party કોઈ નિર્ણય નહીં લે તો પછી પાર્ટ 2ની શરૂઆત થશે. આજે 19 એપ્રિલ આવી ચૂકી છે. પરશોત્તમ રૂપાલાએ 16 એપ્રિલે ઉમેદવારી પત્રક ફોર્મ ભરી દીધું છે અને અત્યાર સુધી ફોર્મ પરત ખેંચવાના કોઈ અણસાર મળ્યા નથી, જેના કારણે આજે અમદાવાદના રાજપૂત ભવન ખાતે એક મહત્વપૂર્ણ બેઠક છે તે ક્ષત્રિય સમાજના સંકલન સમિતિની મળવાની છે, જેમાં જુદા જુદા જે આગેવાનો છે તેમના મંતવ્ય આધારે આગામી સમયમાં આંદોલનની રણનીતિ ઘડવામાં આવશે, જેમાં પાર્ટ 2ની અંદર હવે જમીની સ્તર ઉપર કામગીરી થશે. જી હા, તેમણે થોડાક સમય અગાઉની વાત કરી તો સંકલન સમિતિના જે પ્રવક્તા હતા karansinh chavda, તેમના દ્વારા એવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી કે 19 એપ્રિલ પછી છે હવે bhartiya janta party સામે આ સીધો વિરોધ થશે અને ન માત્ર પરશોત્તમ રૂપાલા પરંતુ અન્ય જે 25 ગુજરાતના ભાજપના ઉમેદવાર છે તેમની સભાઓમાં પણ વિરોધ થશે, તેમના પ્રચાર પ્રસારમાં પણ જે ક્ષત્રિય સમાજના ગામો છે તેમને ત્યાં એન્ટ્રી આપવામાં આવશે નહીં. ને આને જ લઈને હવે સમય આવી ગયો છે. હવે આજે સાંજે મહત્વપૂર્ણ જે મિટિંગ થવાની છે ને ત્યારબાદ પત્રકાર પરિષદ પણ થશે, જેમાં મહત્વની જાહેરાત થઈ શકે. હવે આ જાહેરાતમાં શું કાર્યક્રમો આપવાના છે તે પડે પડની અપડેટ અમે આપના સુધી પહોંચાડતા રહીશું. એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.